મહાશિવરાત્રીના પર્વને લઈ દેશભરમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. વલસાડ જિલ્લામાં વિવિધ સ્થળોએ મહાશિવરાત્રીના પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લામાં ખાસ કરીને વાકલ, કપરાડા તડકેશ્વર મહાદેવ મંદિર, બારપુડા ખાતેનું પ્રાચીન સમયનું ચીરા મંદિર અને Gujarat મહારાષ્ટ્રના સીમાડા પર આવેલ દમણગંગાના નદી કાંઠે આવેલ દાવલેશ્વર મંદિર પર શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મારું નામ ભાસ્કરભાઈ પંડિતભાઈ સિંગાડે, ગામ બારપુડા. આજે મહાશિવરાત્રિની અવસર અને બારપુડા ગામમાં આવેલું ચિરેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન મંદિર. આ વિસ્તારમાં જોવા જઈએ તો 32 ગામડા છે, એમાંથી એક પ્રાચીન અને પ્રખ્યાત ગણાતું આ બારપુડા ચિરેશ્વર શિવ મંદિર તરીકે ઓળખાય છે. અને અહીં જે ખરું વર્ષોથી જે લોકોની પરંપરા ચાલતી આવેલ કે હર કોઈ લોકોની શ્રદ્ધા આદિવાસી સમાજમાં કે એક મહાદેવ, મહાદેવ એટલે કે સર્વદેવોને આધીન ગણાતો એક મહાદેવ મંદિર એટલે ચિરેશ્વર મહાદેવ મંદિર. હવે એવા ઘણા બધા મંદિરો આવ્યા છે, પછી દાવલેશ્વર હોય કે પછી તમને કેમ તડકેશ્વર, કપરાડા તાલુકામાં તડકેશ્વર મહાદેવ મંદિર હોય, ત્યારબાદ કપરાડા તાલુકામાં જ આવ્યો એક અત્યારે જબરદસ્ત મેળો ભરાય છે બાલતોંડીમાં. એવા જે પ્રખ્યાત મંદિરો છે, પ્રાચીન મંદિરો, એ ખરેખર એક મહાશિવરાત્રિને જ્યારે પ્રભાવ હોય ને લોકો સાથે જે લાગણી હોય, કારણ કે જે પ્રકૃતિ પૂજકને એક મહાદેવ એટલે મહાદેવ એટલે પ્રખ્યાત ભગવાન કહેવાય આદિવાસી સમાજમાં. ને વડીલો પણ માનતા આવ્યા છે કે ખરેખર એક મહાદેવ એટલે દેવોથી દેવ મહાદેવ. તો મહાદેવ એક એવું કે એક આદિવાસી સમાજમાં લોકોની એમ સોચ અલગ અલગ હોય, એમાં હું પડવા નથી માગતો. અને ખરેખર જોવા જાય તો મહાદેવ એટલે બધાનો જ દેવ કહેવાય. એમાં તો ઘણા બધા જ્યોતિર્લિંગો છે, પણ જે અમુક એવા જે છુપાયેલા છે પ્રાચીન મંદિરો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.